પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી અન્વયે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતગણતરી શરૂ. પાટણ જિલ્લામાં ગત તારીખ બાવીસ જૂનના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગત બસો બત્રીસ પંચાયત પૈકી બસો સત્યાવીસ ગ્રામ પંચાયત સામાન્ય તથા પાંચ ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણીમાં મતદારોએ મતદાન કર્યું હતું. સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી પ્રક્રિયા સંપન્ન બની હતી. સામાન્ય ચૂંટણીની બસો સત્યાવીસ પંચાયત ખાતે જિલ્લામાં સરેરાશ કુલ ઇઠ્યોતેર પોઈન્ટ પંદર ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે પાંચ પેટા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરેરાશ કુલ ઓગણએંસી પોઈન્ટ પંચાવન ટકા મતદાન નોંધાયું હતું. આજરો તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ સવારથી તાલુકા વાઇઝ વાત કરીએ તો પાટણ તાલુકા ખાતે બીબીએ ભવન પાટણ ખાતે, સરસ્વતી તાલુકા માટે કેન્દ્રીય વિદ્યાલય મુકામ ચોરમારપુરા સરસ્વતી, સિદ્ધપુર તાલુકા માટે સરકારી હોમિયોપેથિક કોલેજ દેથડી, ચાણસ્મા તાલુકા માટે શ્રી કેવી પટેલ આઈટીઆઈ રૂપપુર, હારીજ તાલુકા માટે મોડેલ સ્કૂલ હારીજ, સમી તાલુકા માટે સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ સમી, શંખેશ્વર તાલુકા માટે મહિલા આઈટીઆઈ કોલેજ શંખેશ્વર, રાધનપુર તાલુકા માટે મોડલ સ્કૂલ રાધનપુર ભોયતળીએ, સાંતલપુર તાલુકા માટે શ્રી પીએમ ગોકલાણી ઉચ્ચતર માધ્યમિક શાળા વારાહી ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે. આ મતગણતરી સવારના શાંતિપૂર્ણ વાતાવરણમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે. એવા પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.